ચાલુ
બે વસ્તુ
આના એકના છે સાડા ચારસો રૂપિયાનું એટલું,
જો. તો ગાઈસ, ફુલા બાપુ લઈ આવ્યા છે અંજીર. આ કેટલાનો? ચારસો રૂપિયા. આવ્યું જ હોય ને, સો રૂપિયાના એટલા આવે,
સાડા ચારસો રૂપિયાનું.
એટલે તો કહું કે સો રૂપિયાના એટલા આવે.
હા, ચારસો ને ચાલીસ.
સો રૂપિયાના જીરીક આવે.
પણ એમાં આમાં જાદુ ફેરો
કેમ, એમાં શું થાય?
સારા હોય.
તો ગાઈસ, આ છે અંજીર. જીયાનને બહુ ભાવે છે એટલા માટે એના પપ્પા લઈ આવ્યા છે અંજીર. અને આ લઈ આવ્યા છે તુલસી. તુલસીની બદામ, બદામ પ્રખ્યાત છે તો એ પણ લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા અંજીર છે ને અહીંયા છે બદામ. ના, અહીંયા રોટલા ચાલુ છે. શીતલબેન રોટલા ઘડે છે.
કાલે અમારું ઓલું છે, નાગપાંચમ છે, એટલા માટે અમે રોટલા કરીએ.
શું છે ઓલું? ચટા નથી ખાવાના? કાંઈ ખાવાના છે?
અટાણ ખાવાનું છે, કાલ માટે કરવાના છે. તો ગાઈસ, અમે બનાવીએ છીએ તીખા રોટલા. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે કેવી રીતના બનાવીએ છીએ રોટલા એ તમને બતાવશું. પછી બની જાય પછી મસાલો કરશું.
તમે બન
પછી અત્યારે મસાલો સોપડીને મૂકી દેવાના, સવારે ખાવાના.
સવારે ખાવાના દહીં સાથે.
તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે મસાલો તૈયાર કરીએ ત્યારે તમને બતાવશું.
કેમ મસાલો કરીએ છે, ત્યારે રોટલા ચડે છે.
એ
ગાય શીતલબેન ખાડારા રોટલા બનાવે છે, એના માટે બધો મસાલો તૈયાર કરી લીધો છે.
લસણવાળી ચટણી, પછી મીઠું, પછી ધાણા જીરું, પછી વઘાણી એ બધી નાખી પછી મિક્સ કરી દેવાનું.
ધાણા નહીં
લીલા ધાણા, લસણ, પછી તેલ નાખીને પોચું પોચું કરવાનું.
હલાવી નાખવાનું.
હમ
ઉભો ઉભો, આપ પછી પાડજે તું. તો ગાઈસ, તમે જોઈ શકો તો શીતલબેન બનાવે છે ખાડારા રોટલા. ખડરા રોટલો કે તો દેવું.
આમાં આપણે ઘી તૈયાર કરીને રોટલા રાખી દીધા હતા હમણાં. હવે આપણે આવી રીતના આમ લગાવી દેવાનું.
હા, આવી રીતના બધામાં સરખું લગાડી દેવાનું.
આમ બોલ પછી આમ
જો આવી રીતના હોય, આવી રીતના આપણે બધા રોટલા કરી દઈશું. પછી આવી રીતના આમ થાબડી દેવાનું એટલે બધો મસાલો અંદર ચોટી જાય.
પછી ચોટી જાય.
જો ગાઈસ, કેવો મારો રોટલો લાગ્યો એ કહેજો તમે કોમેન્ટમાં, અને કોઈને બનાવવો હોય તો બનાવી લેજો ઘરે.
બોલ
આવી રીતના બધા આપણે રોટલા બનાવી લઈશું. પછી એક માથે એક મૂકી દેવાનો.
સુગંધી કાકા સુગંધ.
ભલે ને જેટલો.
જો આ બીજો રોટલો તૈયાર થઈ ગયો છે આપણો. આને પણ આવી રીતના આમ દબાઈ નાખવાનો. પછી આ રોટલાની માથે આને આમ મૂકી દેવાનું. હવે આપણે એવી રીતના બધા રોટલા તૈયાર કરી લઈશું. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. એવું રહેવા દે. આમ બનાવવું પડશે.
હા.
હું તો સારું કર્યું.
હા.
તો ગઈ આવી રીતના પછી આમ કરી આપણે મૂકી દઈશું અને પછી આપણે સવારે ઠંડા ખાશું કાઢી.
ખાસું દહીંને રોટ.
તો ગાઈઝ, અમારો બ્લોગ કેવો લાગ્યો તમને એ કહેજો, અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.